હા, બોલો છો.
અશોકભાઈ વખતમાં એને મંજૂરી આપી છે, બરોબર?
હા.
પણ જે આમાં તોડફોડ થાય ને એ ભરપાર પંચાયતમાં પૂરી પાડવાની એ મંજૂરી આપી છે.
હા. હા.
નથી ક્યાંય કે ભાઈ જગ્યા છાપેલી કે આ જગ્યાએ જ નાખવાનું, બરોબર?
હા. હા. હા.
કે નથી ક્યાંય ઓર્ડર આપ્યો કે ભાઈ આને આ કામ કરવાનું અહીંયા કણે જ.
હા. બરાબર છે.
જગ્યા દીધી જ નથી.
બરાબર છે.
નાખો ખરા, ગમે બારોબારથી નાખો.
બરાબર છે.
બસ.
પણ તો તમે એમ નહીં, તો તમે અત્યારે કયો ને એમને આવ્યા છે અત્યારે બધા જે એમને તમે ના કહો ને, તમે સરપંચ છો ગામના.
તમે બોડી એને લેખિત આપી દો, બોડી રાખી લેખિત.
હા, તમે એમ કહો ભાઈ ગામ બધા ના કહીએ છે અને અમારે અહીંયા નથી નાખવા દેવી.
સાહેબ, હવે આખું ગામ 2 દીથી હવે મામલતદારને તાલુકે ઊભા રહી, બરોબર?
હા.
આખું ગામ ગયું હતું.
હા. હા.
પણ તમે લેખિતમાં શું આપ્યું?
તો એ કે તમે ઓર્ડર લેતા હો કે ભાઈ તે ઓર્ડર છે, બરોબર?
હા.
તમે બંધ કરી દે અત્યારે અત્યારે લ્યો.
એમને
તમને
હા, ભાટીભાઈ,
પડતો.
હે અમે અરજી આપી તેનું શું કર્યું?
હમ.
અમે આને અરજી તમને આપેલી બધી પંચાયતને, આ
14/5/2022માં આપેલી.
હા, તમે આ અરજી આપી એમને જે આ તમે તો
અરજીનું શું કર્યું?
આ
તમે શું
એની કાર્યવાહી તમે આગળ શું
આપણે કરી છે, આપણા ગ્રામજનોએ સહી કરી છે,
તમે કઈ કરી હોય કરી આ અરજી ઉપર તમે? હા, 150 જણાએ સહી કરેલી જો આ રે તમારી અરજી.
તો આના ઉપર પંચાયતે તમે લોકોએ શું એક્શન લીધું?
હા, તમે
અમે તો પહેલેથી જ ના પાડી ગામજનો, અમારો કાંઈ વાંક નથી આમાં.
2020માં ના પાડેલી છે.
હા તે
તો આ 2022માં આપેલી છે, તો અત્યાર સુધી આનું કેમ કાંઈ નું કર્યું આગળ?
તે
આ વસ્તુ થવી જોઈએ.
તે
એ તો આપણે પંચાયતમાં દીધી, મંત્રી સાહેબને પૂછવું પડે ને ભાઈ.
મંત્રી સાહેબને નહીં, આમાં હે ને મંત્રી સાહેબને તમારે કહેવાનું હોય ને.
નહીં તો આમાં બધાને જો જિલ્લા કલેક્ટરથી લઈને ઠેઠ સુધી બધા છે.
મંત્રી તો તમે કયો એમ કરે, મંત્રી સાહેબ જે રે ને એ તો તમારા ઓલાની અંદર.
આ એટલે એમને ભાટીભાઈ કહેવાનો મતલબ આ આગળ ગઈ છે કે નથી ગઈ જુઓ, આ એને નથી ફાટી ગઈ ને, આ જોવાની જરૂર છે.
હા, બસ હા. હા,
કારણ કે આ
તમે આની તપાસ કરી છે કે નથી કરી?
ના, આગળ મોકલી જ છે, પણ તમે જવાબ શું લેવા નથી કોઈના માંગ્યા?
અત્યાર સુધી ક્યાં ગયું આ બધું?
એમને તો અત્યારે હવે આ બધા આવ્યા છે તો હવે તમે શું કરવાના છો?
જો 2022ની આપેલી.
જો અત્યારે
સ્ટે ઓર્ડર લઈ આવો કે એ તો બંધ કરી દઈને એમ કીધું આપણને. કાલ આવ્યા હતા ને કીધું, સમજાય એને.
પણ આના રસ્તા પંચાયત આગળ જ છે.
ક્યાં લઈ આવ્યા છો? સ્ટે ઓર્ડર લઈ આવ્યા?
ના ગયા હતા, પણ કાલ તો કે ભેગા જ નહોતી.
એવું કહે છે કે સરપંચ કે ભાઈ અહીંયાથી નહીં કાઢવાની, તો એ લોકો બંધ કરી નાખે. તમે આપી દો છો,
તારે લખીને દઈ દો, એમાં હું હતો. હાલો.
હા, તો દિયો હાલો લેખિત હતો.
એ લોકોને તમે લેખિતમાં આપી દો કે ભાઈ અહીંયાથી નહીં, બારોબારથી તમે લાઈન કાઢો.
હા
હા,
સાહેબ, ત્રણ વાર તો એ મારા આગળ સર્વે કરવા આવ્યા, ત્રણ વાર અમે જગ્યા બતાવી કે આ જગ્યા તમે કાઢો, ઓલી જગ્યા આપો.
અરે તમારે લેખિતમાં દેવું જોઈએ, મૌખિક કોઈ વસ્તુ ન ચાલે.
અને એમ નહીં, આ લોકો વચમાંથી કાઢે છે તો તમે કલેક્ટરને લખો ને. આ લોકોને મંજૂરી કલેક્ટર સાહેબે આપેલી છે તો તમે કલેક્ટરને લખો.
એમને પણ અત્યારે તમે એટલું કામ કરો, લેટર પેડમાં તમે લેખિત એને આપી દો કે હું સરપંચ છું, આ ગામનો સર્વસ્વ છું અને આ હું અત્યારે આ કામ કરવા દેવાની હું તમને મનાઈ કરું છું, એવું તમે લેખિત અત્યારે આપશો એમને?
આપી જ દઉં ને, મારે ક્યાં, હું ગામમાં જ છું.
હા બસ.
હે,
હાલો,
હા, તો આપી દો.
હા, તો આપો હાલો.
મેં તો કાંઈ આપ્યું નથી આગળ.
અને એક જવા દે જિલ્લા કલેક્ટરમાં.
હાલો, બીજું
તમારે પછી એમાં તો કલેક્ટરમાં
હવે 2 કરોડ.
હા
પણ આપણે હું તો સાહેબ એમ જ કહું છું, મેં તો કાંઈ આમાં કર્યું નથી, બરોબર?
અત્યારે તારી હારે અમે હને તારે જરૂર હોય તો અમે 100 જણા આવીએ.
આ લોકોને પરમિશન કોણે આપી?
હા, અને આખું ગામ ભેગું
કલેક્ટરે.
હા, એ તો એ આપણે
હોય એમાં.
બરોબર છે ને? તો તમારે, હા, તો તમારે કલેક્ટરમાં કરવું
ઉપરથી જ ઓર્ડર લઈને આવે.
કલેક્ટરે નથી આપી,
પડે ને.
હા, તમે સર્વ
તમે જ આપી છે.
હા,
ગામની અંદરમાં મેન કોણ કહેવાય?
તમે આપી છે, કલેક્ટર નથી આપી.
તમે આપો પછી જ કલેક્ટર આપે.
હા, તો
તમે અહીંથી આને ઓકે કરો ને ત્યાર પછી જ સાહેબ કહે ભાઈ અમને કાંઈ વાંધો
અહીંયાથી નહીં ને હું ગામ બહાર વિરુદ્ધ.
પણ એમાં હું દલાભાઈ, મેં તો નથી દીધી ને, મારો અક્ષર હોય તો બતાવો પેલા મને તમે. હાલો.
અત્યારે તારે એ ઉલ્લેખ જ કરવાનો.
અત્યારે તો તમે કરી શકો ને અત્યારે.
અત્યારે ઈ ઉલ્લેખ જ
હા સરપંચ, હા તમે, હા બસ આ
આગલા સરપંચે આપી છે ને અત્યારે આ ગ્રામજનોને વિરોધ છે.
હા, વિરોધ છે
હું આનો વિરોધ કરું છું અત્યારે, બારોબારથી લેવા વિરોધ કરું છું.
બસ.
તો પણ એમાં બે હા પર જશે ક્યાં, તમે શું કરશો? હાલો, હું તો લખીને દઉં.
બધું ખુલ્લું છે.
અત્યારે અમને લેખિતમાં દઈ દો.
બે ત્રણ કોપી બનાવો.
પેલા અહીંયા દઈ દો.
લેટર પેડ ઉપર જ
જૂના સરપંચે મંજૂરી આપી, હું નથી આપતો.
નવો સરપંચ એવું ન ચાલે.
નવો સરપંચ લખવાનું.
હા બસ, અત્યારનો સરપંચ બસ. હા, હું સરપંચ છું અને મારે અત્યારે આ કામ કરવા દેવું નથી. ગામ લોકો બધા મારા ઓલો કહે છે એટલે.
હું ગામમાં રહું બરોબર, ગામ મારો વિરુદ્ધ.
બસ. હા તે પછી
બસ એવું લેખિત લખીને દઈ દો આપણે. અત્યારે લેખિત દઈ દો અહીંયા.
અત્યારે બંધ કરી દો.
બરોબર સાહેબ.
આવડી તમે અરજી આપી હતી 2020માં આપી.
22માં.
22માં હે ને, આનો ઉલ્લેખ 2019માં થયેલો હે ને, તો એને એ સરપંચે શું કર્યું કયો ને, એમને શું કર્યું?
પણ
એને તો કઈ કર્યું નથી ભાઈ તમે.
જ્યાંથી જાણ થઈ ત્યાંથી આપણે અરજી દીધી ને.
પંચાયત વિરોધ છે.
આપણે જાણ થઈ ત્યાંથી આપણે
પંચાયતે મંજૂરી આપેલી છે ત્યારે આ થયું છે ને. કોઈ પણ બોડી હોય, આની પહેલાની બોડી હોય તો
અત્યારે કામ
હા હા બસ, હા એમ તમે
આપણે ઈ કાલે કાલે આવ્યો, બધે કીધું રૂબરૂ બધે મારે મળીને જ બરોબર.
વાત કરે.
એ વાત જવા દો. સાહેબનું કહેવાનું એમ છે, મોઢાની વાત ન થાય, તમે સમજ્યા કે નહીં તમે?
હું તો લેખિત લેતો મંજૂર છે.
હા બસ એમ.
તમે એક કામ કરો ને, તમે
મંજૂરી ન કરી.
હા.
મને આ મંજૂર નથી.
બસ એમ.
લેખિતમાં આપી દ્યો.
હા, તમે મંગાવો.
લેખિતમાં આપી દ્યો.
હા.
લખીને દઈ દ્યો કે અમારે આ કામ બંધ કરાવવું છે.
બસ.
ગામજનોને આ વિરોધ છે, બરાબર?
હા.
અમે આ ગામજનો વિરોધ કરી છે.
બસ, હા તઈ પછી બસ, હા.
આની જવાબદારી કોણ લેશે? આની જવાબદારી કોણ લેશે? કાલ સવારે કોઈ પણ શોર્ટ સર્કિટ થાય તો આની જવાબદારી કોણ લેશે?
કાલે આપણે
કીધું ને એ વસ્તુ હતું, કીધું એ વસ્તુ ભૂલી જાય.
કાલ દે એની વાત કરું.
કાલ જેવી ભૂલી જેવી. અત્યારે તું આ લોકોને દઈ દે.
આપણને કોઈ જવાબ આ મળતો નથી. ગામજનોને કોઈ જવાબ આપતું જ નથી તંત્ર.
હા.
ગામને આખાને દોડાવ્યા રાખે છે તંત્ર. ખાલી કોઈ જાવ, ઘડી કોઈ જાવ.
કાલ સાહેબ
હવે જેટકો વાળાની વાત કરે છે, જેટકો વાળાનું ગામ છે, જેટકો વાળાનું છે, પંચાયતનું છે ને, તો આ પંચાયતને એક્શન લેવું પડે ને. અમારા ગામને શું કરવાનું?
હા.
હા? આ ભવિષ્યની વાત છે ને. અમારે આ કાયદેસર મકાન છે, મૂકીને વહી જવાનું. આનો નિર્ણય તો પંચાયતને લેવો જ પડે ને.
હા બસ, તમે બસ સાહેબનું કહેવાનું એ બરાબર છે, સાહેબની વાત સાચી છે. તમે અત્યારે લખિત આપો કે ભાઈ અત્યારે કામ આ બંધ કરી દો બસ.
અત્યારે આ કામ બંધ કરી દો.
હા.
જિલ્લા કલેક્ટરમાં એક અરજી આપો કે ભાઈ તમે નવી
ન્યા નહીં, અમને અહીંયા પેલા દિયો તમે અહીંયા દેવાની.
ઈ આયા હતા રૂબરૂ
અહીંયા લેટર પેડ ઉપર લખીને હા,
જો હે ને.
સાહેબ કે ને એ રીતે હાલે.
જેટકો વાળાને અત્યારે આપી દો લેખિતમાં.
લેખિતમાં આપી દો.
હા બસ, હા બસ, હા હા, હો લેતા આવો, હાલો.
તમને એ તો કઈ જ અમે કાલે.
બસ.
આ મિત્રો, શક્તિપરામાં લાઈન નાખવા માટે થઈને બંદોબસ્ત માગવામાં આવેલો છે અને પોલીસ સ્ટાફ પણ અત્યારે આવી ગયો છે.
લેખિતમાં આપી દીધું પંચાયતે ભાઈ કે અત્યારે હું મારા મુદ્દેથી કહું છું કે આ કામ બંધ.
સરપંચ અત્યારે એન્જિનિયર સાહેબને મળે છે.
હા, કાંઈ વાંધો નહીં.
હા.
આપણે રેલવે ના क्या हाँ ये लोग अभी दे रहे हैं कि हाँ, मैं आपको बताता हूँ। इसमें ऐसा लिखा है कि जो लाइन डालनी है वो मेन रोड पे जो जा रही है वहाँ पे कोई अकस्मात वो कुछ हो सकता है, इसके लिए अभी वो हाल टेम्पररी काम बंद
બંધ કરી દો. હા.
उसका डिसीजन आपको बताओ क्या करना है, आप पूछो।
એ પણ તમે જોઈ શકો છો કે ભાઈ, આમાં કોઈ નુકસાન નથી કે અમે ભરપાઈ કરી આપશું.
એ સાહેબ, નુકસાન થશે, ભરપાઈ કરશો ને, એ બધું અમે ઓફિશિયલી એમને લેટર ઉપર આપેલું જ છે, આપેલું જ છે અમે.
જગ્યા સ્થળો નથી આપેલી નથી કે આ જગ્યાએ નાખવાનું.
એના નકશામાં તલાટી સાહેબની સહી છે.
નકશો આપેલો હોય ને જે ત્યારે એમાં દર્શાવેલો રૂટ.
નકશામાં તલાટી સાહેબ
તલાટીની સહી છે, બરોબર? ગામનો સિક્કો સરપંચનો છે, સહી છે.
શેમાં?
તમે જે નકશો આપ્યો ને, ભૂપતભાઈ, જે નકશો, એ નકશા ભેગી તમારી એનઓસી આપેલી છે, બરોબર છે?
એ નકશામાં. નકશો આ પંચાયતમાં.
એમાં એનઓસીમાં બંનેની સહી છે. નકશામાં એક એ કરી છે કે નથી કરી.
હા, એ હું તમને કહું.
એનઓસી તો ફાઇનલ છે. એના
એનઓસી નકશાના આધારે જ મળે ને એમ.
પણ એમ નથી તમને પેલા મારી વાત પંચાયત તમને લેટર પેક આપ્યો.
તલાટી સાહેબે એક મિનિટ, એક મિનિટ, ભૂપતભાઈ, ભૂપતભાઈ, મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તલાટી સાહેબે કે તમે જે કોઈ અમને આપ્યો એનઓસી છે કે સાહેબે જે એમાં સહી કરી, એમનો તો એને સપનું ન આવે કે આમાં સહી કરવાની છે. એને જોઈને જ કરી હોય ને કે ન કરી હોય તો જોયા વગર કોઈ કરે કે ન કરે?
એનું જોઈ જ ગયું હતું કે આજે આ લાઈન નીકળે
હા, તો પછી શું કામે કરી? એકમાં બે બે ઓમાં બે તમે સહી કરો છો, આમાં તમે તો એક જણાએ કરી છે.
બસ સાહેબ, મારી વાત પેલા સાંભળો. તલાટીના એ રહેવું હોય કેમ રહેવું?
છે, કાંઈ વાંધો નહીં, છે.
ઈ અમારે
સરપંચની સહી તો હોય ને અંદર.
એમાં એનઓસી માં છે જ. અને મેં જે તમને મારી વાત સાંભળો, મેં તમને જે લેટર આપેલો છે એનઓસી માટે, એમાંય મેં લખેલું છે કે આ ડ્રોઈંગમાં જે છે આ મુજબ લાઈન નીકળશે, આમાં સહી સિક્કા કરીને આપો.
સહી સિક્કા કરી આપો, બરોબર? તમે લેટર પેડ પંચાયત તમને મળ્યો, બરોબર? તમે શું લખેલું એ પેલા મને કહો છો. હાલો, સમજો.
લઈ લ્યો તો ભાઈ.
બતાવો હાલો. જો આ જગ્યા હોય તો ઠોકો. તો જગ્યા તમને આ આપેલી છે.
ત્યારે તમે આખી આખી આ ફેરી બતાવી તો હશે ને?
રૂટ, હા, આખો રૂટ ચાલીને બતાવો, ચાલીને બતાવો.
રૂટનું તમે બતાવી દો.
આ રૂટ બતાવો, બતાવો.
આમાં ક્યાંય એનઓસીમાં છે નહીં, એનઓસીમાં નથી, એમના પ્લાનમાં છે. એનઓસીમાં એવો ઉલ્લેખ નથી કે આ જગ્યા ઉપરથી તમારે લાઈન.
હા, થડ કાપેલ નથી.
ને કે આનો પ્લોટ અહીંયા આવે છે, અહીંથી લઈને કાઢો તમે.
તો હું એમ જ કહું, નકશામાં આપેલું હોય, બધું કરેલું.
નકશો તો તમે
મંત્રી એકથી
હમણાં દલપતભાઈ તમને બધું બધું સમજાવી દે. ભૂપતભાઈ, તમને તમને સમજાવું, તમને સમજાવું.
મંત્રી એકથી નખાય છે.
બંધ રાખો ને, બીજું કાંઈ નહીં, 2 દિવસ તમે બંધ રાખો.
હા, અમારે બીજું કાંઈ નથી.
તમે સ્ટે લઈ આવશો એટલે અમે કદાચ કામ કરેલું હશે તો એમાં બંધ કરી દેશો, એ કોઈ વાંધો જ નથી. આ જો તમારી આ એનઓસી છે, આમાં જો અમારો તારીખ આ લખી 14/12/2020ની તારીખથી અમે જે અરજી આપી છે
કલેક્ટરનો હુકમ છે, કલેક્ટર ઉપર છે.
આ 14/12/2020ની અરજી છે અમારી, અમે લેટર આપેલો છે. અહીંયા જો તમે ગુજરાતી વાંચો છો તો આ વાંચો તમે, શું છે?
બચાવો.
ગુજરાતી. આ સાહેબ આવો તમે.
હા, રહ્યો આ ડાયા મને.
આ ગુજરાતીમાં અહીંથી વાંચો તમે, શું લખેલું છે? જેથી બોલો.
જેથી આપ સાહેબને વિનંતી છે કે અમારે 220 કેવીની અંડરગ્રાઉન્ડ કેબલ લાઈન નાખવા માટેની એનઓસી તથા આપ અનુસંધાને એક જે તેમાં અહીં કરીને અંતરે કચેરીએ વહેલી તકે મળે, જેથી કરીને કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ અમે વહેલી તકે પૂર્ણ કરી શકીએ.
ડ્રોઈંગ બરોબર. હવે આ જે અમે અરજી આપી ને એના ભેગું અમે આ ડ્રોઈંગ આપેલું, બરોબર. એના બેઝ ઉપર, મારી વાત સાંભળો, એના બેઝ ઉપર તમે મને એનઓસી આપેલી છે. એનઓસીમાં અનુસંધાન લખેલો છે, ભેગો મને આ આપેલો છે. હવે તમે એમ ક્યાંથી કહી શકો કે ભાઈ અમને આ મંજૂરી અમને ખબર જ નથી? અહીંયા જાતે બધા અમે આવીને એકવાર અમે સ્થળ વિઝિટ કરાવેલી છે.
આ મંત્રી સાહેબની સહી છે. અહીં સરપંચનો સિક્કો ખાલી માર્યો કેમ? તો સરપંચ સહી નો કરી કોને?
એ તમારી છે ને. જો મારે તમને દેવાની, મારી વાત સાંભળો, એનઓસી મારે તમને દેવાની હોય તો સહી કોને કરાવે કોની નહીં, મારે જવાબદારી છે આમાં તમારી. અને બીજી વસ્તુ ભૂપતભાઈ, આજે આપણે એનઓસી આપી, બરોબર છે, એના પછી તમે કોઈ એવી કોઈ તમે ન નાખો એવી રજૂઆત કરેલી છે, બરોબર. અહીંયા ન નાખો કે એનઓસીમાં કાંઈ તમે લખેલું નથી એટલે તમે ન નાખી શકો, એવી આજ દિન સુધી તમે રજૂઆત કોઈ કરેલી જ નથી.
2022ની છે આપણી પાસે, દેખાડો.
બતાવો.
દેખાડો ભાઈ, ટીનાભાઈ ક્યાં ગયા?
આને અરજી આપેલી જ છે.
2022.
2022ની જે તમે ઓલા તમારા નામથી છે એમાં ને? હા, ઈ પંચાયત ઈ જે તે ઓલા લોકોએ કર્યું હતું. અમારે પંચાયતની એનઓસી સામે હું તમને કહું છું, પંચાયતે નહીં, મને જો આ સરકારી કામ છે, એમાં જો સરકારી કામ છે, બરોબર છે, આમાં બધું મંજૂરી, મારે અહીંયા કામ કરવું હોય તો મારે તમારી કે દરેક ઘરની મારે મંજૂરી ન લેવાની. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મારે પંચાયતની મંજૂરી તો પંચાયતે રજૂઆત કરવી પડે.
પણ તકલીફ હોય તો તમે તકલીફ હોય તો એને કહી શકો. અમે જે કઈ દલપતભાઈનું આવ્યું હતું એને અમે જવાબ આપી દીધેલો છે જે તે વખતે.
તમે 22 2022
અમે ટીડીઓ સાહેબનો લેટર આવ્યો તો અમે એને જવાબ આપ્યો છે.
એના માટે આપણે પહેલેથી કરી નાખવાની જરૂર હતી ને.
પેલા કઈ કોઈ વસ્તુ નથી.
કેટલી છે ઈ? જો તમે
આ વસ્તુ બધી હે ને સરપંચ
હા, પણ આ ઠેઠ સુધી ગયા છો તમે, પણ કરેલી કોની છે? દલપતભાઈ.
અને આ ગામ
ગ્રામ પંચાયતે નથી કરેલી, દલપતભાઈએ કરેલી. તમે એક વાત સમજો.
આને આપેલી જ છે આ લોકો.
કોને?
એમાં છે સભ્યની સહી
એટલે એમનું કહેવાનું એમ થાય, પંચાયત દ્વારા અમને નથી મળી.
પંચાયત દ્વારા કોઈ જ વસ્તુ અમને રજૂઆત નથી. અમને જે મળી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ લાઈન છે એ રેલવેની, એટલે તમે રેલવેના લખ્યું છે, બરોબર છે. બીજું તલાટી સાહેબને તમે આપી છે, બરોબર છે. ટીડીઓ સાહેબને આપી છે, મામલતદાર સાહેબને આપી છે, બરોબર છે. આના કલેક્ટર સાહેબને. આના થ્રુ જે અમને લેટર આવ્યો હતો ને, અમે દલપતભાઈને જવાબ આપેલો, ટીડીઓ સાહેબને જવાબ આપેલો. મારી વાત સાંભળો.
આ અરજીનું શું થયું?
જવાબ આપી દીધો ને, જવાબ આપ્યો ને એનો એમ.
હા, જવાબ આપ્યો. અમારા કામમાં રૂકાવટ ન કરવી, જવાબ મને મળ્યો છે. હવે હાલો ને હું સ્વીકારું. અમારા કામમાં રૂકાવટ ન કરવી એવું તમે ખાલી જવાબમાં લખ્યું છે.
ઈ ક્યારે જવાબ આપ્યો કે એનઓસી ગ્રામ પંચાયતની હતી ત્યારે જવાબ એવો આપ્યો ને?
એટલે અમે જવાબ આપ્યો.
ગ્રામ પંચાયત
ગ્રામ પંચાયતે કોઈ વિરોધ જ નથી કરેલો અમારી પાસે.
એક ટૂંકું હવે અમારી ગ્રામજનોની વિનંતી છે આપને કે ભાઈ આ જગ્યાએથી ખાલી 500 ફૂટ આગે પાછળથી લઈ લ્યો.
એમાં જો એમાં એનો ઇસ્યુ કેવો છે ને એ સમજો તમે. આ વસ્તુ આખી રેલવેની છે. રેલવે આખું મટીરિયલ પરચેસ કર્યું છે, બધું મટીરિયલ એને લીધું. એટલે રેલવે અમને એમ કહે ને અને એ મંજૂરી આપે, પછી અમારો ડિપાર્ટમેન્ટ મંજૂરી આપે ને ત્યારે એ ત્યાં જાય, ત્યાં સિવાય ન જાય. એટલે બધું રેલવે ઉપર.
એ વસ્તુમાં છે ને ત્યાં પાછળ છે ને સરપંચને તે અમે વચમાં આવેલા હતા, એને કીધું તો અહીંથી લેવાનું. દલપતભાઈ હતા, એને રૂટે બતાવ્યો. અમે રેલવે અને એના જે કોન્ટ્રાક્ટર જે કામ કરે એ ચેકે કર્યો.
તમે આવીને એવું કીધેલું અમને કે અમે એકવાર કરશું.
તો એ ત્યારે એને જે કેબલ લઈ લીધો છે ને એ પહોંચતો નથી, તકલીફ ત્યાં છે. કદાચ તમે એમ કહો પાછળ લેવામાં અમને તો અમે પાછળ લઈ દે, આટલી બધી મગજમારી અમે કરીએ જ નહીં. પણ તકલીફ એક જ છે કે મટીરિયલ આ મંજૂરી મળી ને એ મુજબ રેલવે મટીરિયલ પરચેસ કરી લીધું.
તમે ગ્રામ સભા કરવાની વાત કરેલી છે.
આદેશ નથી આવ્યો અમારી પાસે.
ગ્રામ સભા કરવાની, ગ્રામ સભા કરી
હજી લગીન અમારી પાસે કઈ મેસેજ આવ્યો નથી.
કે તમે ડીઆરએમ પાસે જાઓ, કલેક્ટર સાહેબે વાત કરી.
ડીઆરએમ નો ને એનો કોઈનો કોઈ ઓફિશિયલી લેટર અમને આવી જાય અહીંયા તો નો પ્રોબ્લેમ.
ઈ છે કે તમે કોર્ટમાંથી તમે લઈ આવો, તોય અમને કોઈ ઇસ્યુ નથી.
જો તમે 24 કલાક હોલ્ડ ઉપર રાખો, 24 કલાક એક કામ ન કરો એવી અમારી રજૂઆત છે.
હોલ્ટ ઉપર ક્યારે રાખી શકીએ? રેલવે વાળાનો આદેશ આવે ને ત્યારે.
આ લોકો
બરાબર. સોમવારે તમને અમે નો કે કામ અટકાવો એવું.
ભેગા આવી છે,
બરાબર.
એ ભાઈ ઓ ઇધર આ જાઓ.
કામ ચાલુ કરી દે.
કેવો નિયમ હતા દલપતભાઈ
હા, એ બરાબર, એ બરાબર. હા.
બોલ રહે એક દિન કે લીએ રોકો.
अब आप
हाँ हाँ
सर से बात करके बताओ।
हाँ, उसको बोल दो।
सर को मैसेज
हाँ।
ન હોય, બધા એને વાત કરવી પડે. જેને પગ નીચે રેલો આવતો હોય ને બધા વાત કરે અને છોકરાઓને રજા પડે. હા, છોકરા મરી જાય, છોકરા મરી જાય, એક શોર્ટ થાય ને તમે તો શું ખાલી ગમે એ મરી જાય તો તમે તો
અલગ સબસ્ટેશન અલગ હોય, એ બધા ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોય.
તમે તો રૂપિયા લઈ ગયો, ખાલી આટલું વળતર. કેટલા છોકરા તમે જીવતા પાછા દઈ દીધા?
બરોબર.
લાવું છે 5 મિનિટ.
સાહેબ, ઉભા રહી, હવે.
અમારી એક રજૂઆત.
ની થઈ તો હજી તમને જે છે ને એનો એક મારા મગજમાં એવું તમને અનુકૂળ લાગે કે ન લાગે, આપણે જે સાઈડમાં કરીએ છીએ ને એવું હોય તો આપણે રોડની વચ્ચે નાખીએ, બરોબર છે? ઊંડી તો જે અહીંયા નાખે એટલી જ અહીંયા આવશે, 2 મીટર જે ઊંડી આવે એટલી જ આવે, બરોબર? અને તમને જે ટૂંકમાં દિવાલ ઘરથી દૂર થઈ ગઈ એક તો, બરોબર, અહીંયા તમારા રસ્તા છે એનું તમે જે અમને એસ્ટિમેટ આપશો ને કામ પૂરું થાય એટલે એનું અમે તમને પેમેન્ટ કરશું. તમારા રોડ રસ્તા એ બનાવી શકશો તમે. આ છેલ્લો રસ્તો તમે જે ન થાય તો આ વસ્તુ એક છે.
આમાં સાહેબ જો
એ બધી અમે રિપેર તૂટી, એ બધી રિપેર કરશું. એ જવાબદારી અમારી છે, એ જવાબદારી અમારી છે. એ અમે ઓલરેડી લેખિતમાં આપેલું છે, લેખિતમાં આપેલું છે. તાત્કાલિક પેલા તમારું, પછી અમારું કામ. તૂટે એટલે પેલા તમારું કામ કરવાનું. ગેસની લાઈન બંને ભેગી હોય તો આમાં શોર્ટ સર્કિટ ઓમાં થાય, ઓવરહેડમાં, આમાં નો થાય.
આમાં શોર્ટ સર્કિટ થવાનો ચાન્સ પૂરો રહ્યો, જમીનમાં એટલે ઉપાડી લે.
અરે તમે સમજો, તમે સમજો, આખા સિટીમાં બધે સિટીમાં આ નાખે છે.
તમારે જગ્યા ફેરવો, જગ્યા ફેરવો.
તો કઈ છે પેલા રૂટ તમે આપેલો તો આ મુજબ રેલવે બધું મટીરિયલ
સાહેબ, હવે આવડો મોટો ખર્ચો કર્યો તો આટલું કરી શકે?
મારી વખત
દેવું જોઈએ ને રેલવે વાળા.
આ પરમિટ જો આમાં એવું છે, આ જે કાંઈ છે એ પૈસા આ જે આ નાખે છે, અમે જેટકો નાખી કે રેલવે નાખે, પૈસા કોના છે? આપણા જ છે ને, આપણા બધા પ્રજાઓના છે ને, જેને ટેક્સ ભરે છે ને આ તે બધા, બરોબર?
હાથે બોલજો. મેં તે તમને કીધું કે મકાન વિસ્તારમાં ક્યાંય પણ નહીં જાવ હોય તો બહાર આમ જાવ કે આમ જાવ, કીધું
આપણે છેલ્લે મળ્યા ત્યાં ને તમે કીધું, પણ અમે એના માટે જ અમે ચેક કરવા આવ્યા ને, તમે કીધું એટલે અમે તમે ના ના તો પાડી નથી, ચેકે કર્યું ને, તમે એક માણસને મોકલો.
હા, તો હું ગુલાબભાઈ
બરોબર છે.
તો શું તકલીફ હશે?
બહાર.
ત્યાં ઓલી જે મંજૂરી હતી મુજબ આ લોકોએ લઈ લીધું છે મટીરિયલ.
મંજૂરી તો તમારે બીજે લઈ લેવાની.
તો પાછી મોકલો મંજૂરી.
ઈ તો મંજૂરી તમારે લેવાની.
તમારી ઉપર હોય. એ કાંઈ અમારા ગામની જવાબદારી તો છે નહીં.
અને જગ્યા ઘણી છે અહીંયા જો.
એને નહીં, એને દેવું રિવાઇઝ કરીને દેવું પડે રેલવે.
હા, તે ઈ તમારે
રેલવે, તમારે રેલવેને કેવું પડે.
આ જો, એક મિનિટ, આમાં કદાચ કોઈને ઇંગ્લિશ ફાવે છે તમારામાંથી?
ઈ તમારે કરવાનું. મોટો નાના માણસો મરી જાય ને એનું કારણ જ ઈ છે.
ગામમાંથી.
નાના માણસો જે મરી જાય છે ને એનું કારણ જ ઈ છે. ઇંગ્લિશ છે જ નહીં. તો અમે તમારી હારે જ ન ઊભા હોય.
જો હવે તમને થોડું ઘણું હિન્દી તો આવડે છે કોઈને? અનિલ કુમાર ખંડેવાલ સાહેબ છે.
અમારે સરપંચ નથી ભણેલા, હિન્દી
મારી આ સાહેબને તો આવડે ને, હિન્દી તો ફાવે ને સાહેબ. આ અનિલ કુમાર ખંડેવાલ સાહેબ છે મિનિસ્ટ્રી ઓફ રેલવેમાંથી, બરોબર? એને લેટર લખ્યો છે direct Chief Secretary, Government of Gujarat. એમાં આપણી લાઈન ત્રણ લાઈન છે ટોટલ ગુજરાતની, ત્રણેય લાઈનના નામ સહિત લખેલું છે કે આ લાઈન તમે તાત્કાલિક પૂરી કરાવવા, વર્ષો ત્યાં બંધ પડેલી છે. ઉપરથી
નાખી દીધી બરોબર.
એટલે આ વસ્તુ
તમે હવે વસ્તુ જગ્યા ફેરવવાની રહે, લ્યો તમે જેટલા સમજાવો.
જગ્યા અમે નહીં ફેરવી શકીએ.
હા, તો ઈ તમારે વિરોધ કરે ઈ તમારે કહી દેવાનું.
છતાં જો રેલવે અમને કહેશે
તમારે જે યોગ્ય જગ્યાએ રજૂઆત થતી હોય ત્યાં કરાય એમ.
તમે જે રજૂઆત કરો છો એ છે ને ખોટું.
તમારે પણ તમને અમે કહી ને કે અહીંયા હે ને વિરોધ થાય.
અમને બે જગ્યા બતાવી છે, આ બાજુ ને આ બાજુ.
કાંઈ તમારે કાંઈ તમારા ગીચાના પૈસા નાખવા હોય તો બરોબર છે, તમારા ગીચાના પૈસા નાખવા હોય તો બરોબર છે.
ક્યાં નથી બતાવતા. નથી બતાવતા એવું નથી.
અહીંયા અભણ માણસ કેટલે જ પહોંચી શકે? અમે તો બોલી શકીએ, બોલે. આ કઈ ગાડી એને આ કઈ અમે રોજ ભેગા થાય, ગાડી કઈ કોઈ નથી લેવાના દેવાના નથી દેવાના.
ગામને કઈ જાણ કર્યા વગર ને બરોબર ઈ માપ કાઢી ગયા.
તમે નાખી તમારી પાસે સાધન હોય, તમે તો રાતોરાત
બધા મળી અમે જ આવતા બરાબર તો કેટલું
ગામને તો જાણ કરવી છે કે અમે અહીંથી કેબલ
ગામને બોલ્યો તમે માપ કાઢી
તમારી ગાડી ચડે, અમારી ગાડી બંધ છે.
અમે સરપંચને નક્કી કર્યું. સરપંચને આવીને અમને પૂછ્યું છે ને કે સરપંચે તમને સાઈન કરી દીધી.
પંચાયત એમ કહે કે તમે ગામને મળી લીધું કે નથી લીધું? તમે કેને મળવા જાઓ? બધાને મળવા જાઓ?
એક વખત આ સરપંચ ગ્રામ સભા કરશું. કરી છે.
અહીંયા ગામ સભા ગામ સભા જ નથી. ગામ સભા જ નથી.
ખબર નથી. સરપંચને તો કીએ. સરપંચને ખબર નથી. મકાન આવે,
સરપંચને જ્ઞાન જ નથી.
સરપંચ કાલે જ કીધું કે મારી જેવું હોય તો બતાવો. કલેક્ટર સાહેબને કીધું.
એ પોતે જ નથી ભણેલ.
હા, સરપંચ સહી નથી.
એને મેસેજ મોકલો, વાંચે.
એ બોલ તો ગમે એ બોલે.
કાલ કલેક્ટર સાહેબને સામે કહેતો હતો કે મારી જેવું હોય તો બતાવો.
અમને નથી ભેગા કર્યા એટલે તો તકલીફ
તમે લોકો જ્યારે આયા ને આ લોકો
ઈવડા ઈ તો એમ જ છે, લ્યો, ફળ થઈ ગયો, કુદરતી થઈ ગયો.
ગામ સભા કરી નથી.
પંચાયતમાં
પંચાયતમાં સરપંચને પૂછ્યું છે કે તમે ગામની સંપત્તિ લીધી, ગામમાં રહે છે માણસોની સાઈન કરાવી?
આ લેટર દીધો એમાં સરપંચ જ ના
હવે ના પાડીને પાડવાની હતી તો એ પાડવાની.
પણ ત્યારે સરપંચ બીજા હતા. એ સરપંચે અમને કઈ પૂછ્યું
સરપંચ આવ્યા હતા કાલે.
મેન વસ્તુ તો એ ગ્રામ પંચાયતને જાણ કરવાની, ગામ બીજા જે હોય ને એને કોઈ વસ્તુ સરપંચ ને મંત્રી એ બેને જાણ કરવાની, બીજાને કઈ ગામમાં ઘરે ઘરે થોડું પ્રેક્ટિકલી તમે કયો એના પ્રમાણે કહું બરાબર.
કે ભાઈ મેં તમને
તમે મંત્રીને સરપંચને જાણ કરો. સરપંચને મંત્રીને અમને તો જાણ કરવી જોઈએ.
સરપંચ અટાણે બંધ કરવાની તમને આપી કે ન આપી? તો બંધ કરી દો, બંધ કરી દેવું છે ને તો.
પણ એના આમ લેખિતમાં નો આવે ને, પછી તમે સ્ટે લઈ આવે એટલે અમે બધા હોય જાય.
તમે આ રહ્યો ને અમે આ રહ્યો, એમ કરીએ.
કલેક્ટર ઓફિસ ખુલી છે, કલેક્ટરમાં જાઓ.
હા, ના પડે. તમે છૂટ જ દીધી એ કાલની, બરાબર? તમે આવો, તમે કામ હે
અહીંયા દલીલું કરવાનું કોઈ મતલબ નથી. કલેક્ટરમાંથી મંજૂરી છે, કલેક્ટરમાં જાઓ, એ લઈ આવો, મનાઈ હુકમ લઈ આવો, પૂરું થઈ ગયું. અહીંયા વાતો કરવાથી કાંઈ ન થાય.
અહીંયા કદાચ આપણે 5 દી બેઠે રહીને તો એ વાત કઈ
હા, ખાલી વાતો કરવાથી કાંઈ નથી થવાનું.
એનો જવાબ અત્યારે અમે ના આપી શકીએ, પણ એ વસ્તુ બોલ તમે બોલી શકો, અમે ન બોલી શકીએ, અમારાથી નથી બોલાતું. નહીં, તમે ડીઆરએમમાં મને સાહેબ એવું કહેતા હતા, અત્યારે મેં રેલવેમાં વાત કરી ને, તમે રાજકોટમાં કોઈને વાત કરી તો એ સાહેબે મને એવું કીધું રાજકોટમાં આવતું જ નથી, કે આ તો અમદાવાદમાં આવે છે.
જવું પડે રાજકોટમાં.
અમદાવાદમાં જ આવે, તમારે અમદાવાદ રજૂઆત કરવી પડે. એવું હોય તો તમે બે ભાગ થઈ જાજો, અડધા ત્યાં જાઓ, અડધા અહીંયા જાઓ, બે જગ્યાએ રજૂઆત થઈ જાય એક દિવસે. અને મંજૂરી આપશે તો એ કાલ સુધીની બંધ, સોમવારે પાછું ચાલુ કરાવશે.
ગઢવી સાહેબ કે મને લેખિત આપો એટલે હું ઉપર પોકાડી એમ કરે.
પંચાયતનું લઈ લો લેટર.
હા, લેટર પેડમાં લખીને મને વ્યવસ્થિત બધા સાઈન વાળું આપો કે લખાવવું પડશે, અંદર વાડા વચ્ચે બધા.
એ વકીલ આગળ ये राजकोट डिवीजन में आता है, अहमदाबाद को क्या लेना देना है?
એમાં એવું હોય પ્રોજેક્ટનું અલગ
ये जो है काम अभी गांव, वो तो राजकोट डिवीजन का है।
डिवीजन है, लेकिन काम जो है वो अहमदाबाद कर रहा है।
अहमदाबाद
પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ
प्रोजेक्ट
यहाँ से कोई लेना देना नहीं है।
ये होगा उसका, होगा ना अहमदाबाद का सिग्नेटरी, उसको तो पता होगा ना, ये पता होगा ना।
ક્યાં સરપંચ ક્યાં?
સરપંચ આયા આયા ભાઈ, આયા હાલ હાલ.
રેલવેમાંથી સાહેબનો ફોન આવી ગયો.
હા.
એ કે વાંધો નહીં, બંધ રાખો, ગામવાળા કહે છે તો, પણ સોમવારે કામ ચાલુ કરશું. તમે અમદાવાદ મળવું હોય તો અમદાવાદ મળી લ્યો, અહીંયા કલેક્ટર સાહેબને મળવું હોય તો કલેક્ટર સાહેબને મળી લ્યો, બરોબર છે?
સાહેબ, તમે સીધી એવી રજૂઆત ન કરો, સોમવારે કામ ચાલુ કરશું.
તમે જો મારી વાત સાંભળો, રજૂઆત મેં નથી કરી. તમે કીધું કે ભાઈ સોમવાર તમે કામ ચાલુ કરજો, અમને 2 દિવસનો ટાઈમ આપો.
પતે ઇસ્યુ ન પતે તોનો પ્રશ્ન પછીનો હે, તો પછી ગ્રામજનોએ અમારે
તમે જે મને કીધું એ વસ્તુ મેં ન્યા વાત કરી, એને જે મને કીધી એ વસ્તુ હું તમને કહું છું.
ઓકે, રાઈટ, ઓકે. હાલો, સોમવાર સુધીનો પ્રશ્ન હલ ને સોમવાર પછી તમે કામ કરજો.
સોમવાર પછી.
મંગળવારે, સોમવાર એટલે
देखिए, हमारा साहब का कहना है कि आप आज कलेक्टर ऑफिस जाना चाहिए, लेकिन सोमवार को हमारा जो ऑफिस है साबरमती डी केबिन पे पोस्ट ऑफिस के बगल में ऑफिस है हमारा, बड़े साहब से आप लोग मिल लीजिए, वो जैसा बताएंगे फिर आगे करेंगे।
સાબરમતી.
साबरमती उतरिएगा।
इसके हिसाब से आपको साबरमती मिलना है।
ऑटो पकड़िएगा, डी केबिन जाइएगा, पोस्ट ऑफिस, पोस्ट ऑफिस उतरिएगा बस।
एक काम करो सर, एक काम करो, इसको है ना कि एड्रेस दे दो।
हाँ, बस।
लिख के एड्रेस दे दो।
आप लोग वहाँ जाओ, साहब के बड़े साहब से मिलो।
आपको एड्रेस दे देते हैं।
એ જોઈ છે ડી કેબિન.
આ ભાઈ
બસ, આ જો આ રેલવે છે.
નંબર બોલો છો તમારે.
એ આના નંબર નહીં, ઓલા તમારા સાહેબના.
આમના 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 હા.
સાહેબના ન લેવા, આમના કયો. પણ ત્યાં જઈને તમારે મળવું જ છે ને.
હા, તે
પ્રેશર દેવડાવી તો રાજકોટ.
ના ના, એ કાંઈ નો થાય
તમે કહી શકો ને.
અરે મજદૂર સંઘમાં દિવસ થાય.
ઈ આનું પેલું મળવું પડે.
સીપીડી સાહેબ હે.
सबसे ऊपर है।
એ તો બધા એક જ હોય સીપીડી માં તો બીજો તો
वो जो फैसला करेंगे वही आखिरी होगा। सोमवार तक आपको समय दिया है। सोमवार।
सोमवार से हमारा से नहीं हुआ तो तुम बोला ये इधर से चले जाएंगे।
नहीं, आप चले जाओ यहाँ पे कलेक्टर ऑफिस।
તમારે છે ને જો સોમવારે ફરજિયાત જવાનું છે રેલવેમાં અમદાવાદ, રજૂઆત તમારે કરવી હોય તો અહીંયા તમે કલેક્ટર સાહેબને કરવી આજે કરી દો. સોમવાર તમારે ત્યાં જવું પડશે. સોમવારે સાહેબ એને કીધું કે હું સાહેબને કહી દઉં છું, એટલે એ કે બહાર નહીં જાય, તમારે મળવું હોય તો.
સોમવાર 10 વાગ્યા સુધી પહોંચી જવાનું.
કેટલા બજે?
11 વાગે ઇન્ટર પહોંચે.
सुबह
વાહન લઈને જવું પડે ભાઈ.
सुबह इंटरसिटी
ઇન્ટરસિટીમાં વહી જાજો કે છે ને.
એના કરતા એ લોકોને જાય બોલાવવાનું આવવું પડે એને. અરે આવે, હું નું આવે?
તમે ફોન કરો.
આવે આવે તો આવવું પડે એને.
क्या?
और साहब को भी आना पड़ेगा यहाँ।
पहले आप लोग जाओगे तब ना।
कौन? ऐसा कोई जरूरी नहीं है जाने का, उसको भी यहाँ काम करवाना है तो उसको भी आना पड़ेगा यहाँ।
बड़े साहब ऐसे नहीं आएंगे।
मजदूर संघ वाले से करवाएंगे।
बस सबको आना पड़ता है, डीआरएम को भी आना पड़ता है, ऐसा नहीं।
એક કામ કરો તમે ભૂપતભાઈ, કાલે ભાઈ પેલું કાલે તમે બધા જે છે ને હા, કાલે તમે લાંબુ તમે જો જી આવો તમે ભાઈ.
તમારે સોલ્યુશન કરવું હોય તો શું કામ ખોટું લાંબુ કરો છો? આપણે એકવાર ન્યા ભલે તમે બધા નો જાઓ તો 10 જણા જાઓ બધા વતી.
બસ, તો એ પછી આપણે અહીંયા કઈ એમ નો આપણે એનું હા આવો એમ તો એમ કહેવાનું છે બસ. તો એ પછી અને ભલે ને તમે
અત્યારે ક્યાં જવું આપણે?
મોરબી. હા.
મોરબી હાલો.
હા, બસ હાલો.
હાલો સાહેબ, હાલો.
હાલો. મિત્રો, અત્યારે આપણે હાલ પૂરતો જે શક્તિપરાની પાઇપલાઇન નાખવાનો જે, સોરી, ઇલેક્ટ્રિક લાઇન નાખવાનો પ્રશ્ન જે છે એ અત્યારે થોડો હલ થયો છે અને સોમવાર સુધીનો ટાઈમ રેલવે અને જેટકોવાળા મિત્રોએ આપ્યો છે કે ભાઈ, તમે સોમવાર સુધીમાં જે કાંઈ નિર્ણય લેવો હોય એ ગામ સમસ્ત બધા તમે લઈ લ્યો અને પછી સોમવાર પછી જો કંઈ નહીં થાય તો પછી અહીંયા લાઈન ખોદવામાં આવશે. એટલે અત્યારે બધા જ કલેક્ટર મોરબી પાસે જાય છે અને સોમવારે સાબરમતી જે રેલવેના જે વડા જે છે ત્યાં જઈને પોતાની રજૂઆત કરવાના છે. અત્યારે હાલ પૂરતો જે આ પ્રશ્ન જે છે એ અત્યારે હલ થયો છે.
ન આવે કાકા.